એ હે સદા કાકા બહુ લાયા.
કોણે ખટકો મેલ કે જલ્દી હેડ હવે.
સદા કાકા બહુ લાયા.
હા ભત્રીજા, કાકા કહેતા હોય નહીં હોય, વરઘોડો કાઢ સેતા કાકાનો હેડ ઊભી બજારે હેડ.
કાકા કહેતા હું. લાયા.
આવા ગામમાં બૂમ પડાવવાના હી.
બહુ લાયા.
લે ઉભા રહો, આસ્તે આસ્તે હેડો, મને બીક લાગે.
એ ઉભો રે, ઉભો રે, મારો બેટો જોયો ઈ લે હેડ જલ્દી હવે ખટકો મેલ.
ભાઈ કેમ કોક બોલશે તો?
આ સેધે વાઘ જેવો નહીં બેઠો, આ ફાડી નાખવું હવે તો કોઈ ના ગોઠવું.
હું શું કહું અભડ, આ ફૂટ ફૂટે ગાડમ સોપજે પાછી.
હા હા,
આ પેલો કેટલો જો નોનર તો એક તાકવાય આવતો નહીં ખેતરમાં.
શી ઘર બેઠો છે બાર ચોક. કાકા, ઓ કાકા,
ચો ગયો તો લે તું? હે
ચોય નહીં, આ ગામમાં બેઠો તો.
એટલે ગોમમાં શું આખો દાર રખડી છે? એટલે ખેતરમાં કોમ હોય છે અને તું આ એરંડા જુદે અડધું ખેતર પટ્યું, પણ આ પટ્ટી જા હેડકી મટકી મટકી, આ ઠેલી ભરેલી પડી, હેડકી જલ્દી.
ના જતા કાકા જો ગયા.
એટલે શેઠો કાકા તો ગમે તે કહે, પણ તારે શેઠો કાકા શું કોમ છે?
બે ત્રણ દાડે દેખાતા નહીં એટલે પૂછ્યું મેં. બે ત્રણ દાડાના ને અઠવાડિયાનો જ્યો હો.
કાકોમ.
એ બાપડો મજૂરી ગયો છે મારો ભાઈ, ચમ વાત કરી છે?
જ્યો હશે મજૂરી કરતાણી.
એટલે મજૂરી ગયો છે, શું છે કોમ? કોઈ વાત કરી છે? આખો દાડો ખેતરમાં તો મથે છે.
મથા મથા.
એ નમજી હેડજી,
હું તો આ બધું કોમ ના કરું,
ચમ ના કરું? ટાઈમ સર તો ખાવા આવી છે ઘેર, ચમ ના કરું? એટલે
મને શેતી નહીં ભાવતી. પેલાની રીવાના ઉપર ના કાઢો.
પીલાની રી છે ને તો મારો ભાઈ છે, પીલાની રી એટલે
આ તો ભાઈ આ છોકરો તાણી
છોકરો હતો, મજૂરી કરવી પડે, વાત કરો છો.
પેલાના મેકી દીધો ભાટકવા.
એટલે પાટકવા નહીં જો, બિચારો મજૂરી ગયો છે.
તમે જોવા જો કે મજૂરી જો કે ચો જ્યો?
હા હા, મને કઈ ગયો છે. ચમ વધારે રી ના કઢાવતી ન કરવું, આમ લોબી થઈ જાય પાછી. એ શું હલે તારે? આ તારી માના હોળમાં તો પહેરીશું હોય કી આખો દાડો આવડો ઘડો થયો, માના હોળમાં ના હારો લાગો તમે. હવે હેડ હવે. એટલે કભા ના ઓલા ને તારા કભા અલગ પડ્યા છે હમણે.
એટલે બેજે બટી બેજે, આ રખવાયા છો બેજે.
એટલે રખવાયા તો ના, ગરમી પડે છે ને વાત કરી છે, રખવાયા થયો છે.
પેલાની રીવાના ઉપર કાઢવા આવે પાછું.
પેલાની રીની ના બોલાય ના કર, હમણાં હમણાં લેતા હમણાં લેબડા પોઠું હમણે.
એટલે શું નમણે હાથ મેલીને બેઠો છે હમણાં હમણાં મોના હમણાં હું સોડે હમણાં હમણાં.
હેડ ને બટી, ચાલુ કર ને વાનું જો હફડાતું એ.
આ પિયરમાં ગાલી ગાલી ફટવાડ્યો છે. પિયરમાં કોઈ કીધું નહીં ને એટલે આ પિયરમાં બહુ ના સારો લાગે. ઓય રાખો, ઓય ખેતરમાં મજૂરી કરાવવા આવો તો ખબર પડે. બસ આખો દાડો ગોમમાં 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 શું ગાલ્યું છે? એટલે ખોટી શું લ્યા પેલું કરી છે? સોપકી સોપકી અડધું ખેતર પટ્યું ના કલાકનું કોમ છે ને પટી જાય. સમજાય કે નહીં સમજાય?
એ કરના બેટા, કોમ કર ને વાનું હફડે વગર અત્યારમાં.
વાત કરી છે, આખો દાડો બાર ભટક ભટક કરવું છે.
પાટકર ને તાણી બેહવાની ઉંમર તો હાલ ના બે ચા બે તમારી ઉંમરમાં બહાર બેહવા જાય.
અલ્યા આ જમાનો બદલાઈ ગયો છે અને
કાકા, કાકા,
શું છે?
સદા કાકા વહુ લાયા, વહુ લાયા સદા કાકા.
હા, અલ્યા હા હા, ચોહી આવા આવા વાતો ચોહી લઈને હેડે આવી છે.
સાચું કહું, મેં મને ઓખે જોયું,
એટલે શેઠો કાકો સુરતમાં તો ગાડીમાં ક્યાં છે, ચોહી બહેરું લાયા છે.
લાલ કલરની હાડી પહેરી છે.
એટલે અલ્યા ખેતરમાં કોક સાલ લેવા વાળી હશે ને તો ખોટા ખોટા નહોતું ના કરાવતો.
સાચું કહું, મેં આ નજરે જોયું છે.
શું વાત કરી છે?
સાચું કહું,
લાયો હશે, લાયો હશે, ભાટકેલો હીરો
એટલે હેડ હેડ હોયથી.
સાચું કહું.
ભાટકવા ગયો તો કહું તો ભાટકવા ગયો તો લાયો હશે.
એટલે પણ એના ફાન તો પૈસા તો લાયો છે.
લાવશે, ગમે તે લાયો હશે ભાટકેલો.
અલ્યા હા, પાટકેલો પાટકેલો ના કર, ના કર, હમણાં બોહરી જ કરી નાખ્યો હમણાં તને.
બસ આખો દાડી ભાઈને ઉપાડી ફર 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 ફર.
એટલે મારો ભાઈ મજૂરી કરે ને એવી તો તું એ નહીં મજૂરી કરતો, તારો છોકરો મજૂરી નહીં કરતો.
તો રોધી ગયો ખવડાવવા તાણી આટલી.
એટલે તમે તો ખાલી રોતી ખવડાવો છો, ખેતરમાં મથન ત્યાં ખબર પડે.
આ શું કરીએ તાણી?
વાત કરો છો. આમ પેલો તો ગયો.
લેચો ગયો
આ તારા તારા ઓણસી બધા તારા ઓણસી. આમ બે શબ્દ કે નકર મારા ખોટું એના અંગાત નહોતું થઈ જાય. અને જે દાડ કોક દાડ નહોતું કરી ના અંગો મહી એ દાડ હું નહીં ભોરવ લ્યા, એ દાડ ઊભી રહેજે તું. વાત કરી છે, તાર ઘરમાં ખોણામાં જઈને પહેરી જાહો.
ફરવાનો બાપડા, ફરવાની ઉંમર અત્યારે જ ફરશે ક્યાં ફરશે?
એટલે ફરવાની ચો હમણાં વાત કરી છે હમણાં તને હમણાં ખોટી વાતની પત્તર ના ફાડ. આ તો તને ખબર નહીં અત્યારે ચેવો જમાનો થયો, તને નહીં ખબર લે? હે
બસ હવે એની વાત મેલો અને પેલો કુકના લઈને આવ્યો ઈકણ જો.
એટલે હવે હો મારો બેટો. અને હેઠો એવો હતો પાછો, અને હેઠો તો ગાડીમાં જાય છે ને, હું એક દરનો જોયેલો ને તો હું દોડીને આવતો હતો ઘેર.
એ ભાટકેલા જ છે બે થી બે.
લે હેડજી પિતાજી, પિતાજી પછી છોકરી હેડજી હેડજી, આ નહોતું કોક કરીને આવ્યો ના હોય. હેડજી હેડજી જલ્દી.
લે ચપ્પલ કાઢ ને માય, દર્શન બર્શન કરવા ડો હવે. એ મારી હારું કરજે, લાજ રાખજે તમારી જોડી ઉપર, કોઈની નજર ના લાગે હો, એવું માગજે પાછી તું આટલા. એ મારી લાજ રાખજે, બગલાની અને કોયલની જોડી સલામત રાખજે તું.
શું બોલે?
કોઈ નહીં, કોઈ નહીં, આશીર્વાદ તો લેવા દે માના. અને મારો ભાઈ મને કોઈ બોલે નહીં, એની લાજ રાખજે, બધું રહી પટાવટ કરાવરાવજો હો માં. એ મારી આશીર્વાદ આપજો તમે. લડો હવે, ઠેલી લઈ લો ઠેલી.
બે વખત એટલે થોડીક વાર.
ના ના, બેહું નહીં, હવે જઈએ.
એટલે આ જ નહીં, તને ચોય જોતા ના રે. હે,
મંદિરે દર્શન કરવા નહીં જતા રે ને?
મને એવું જ લાગે મંદિરે જ ગયો હશે છે તો.
આ રૂંઘામાં અમે કોઈ હે નહીં મગજ બગજ.
હેડ જલ્દી, હેડ જલ્દી, હેડ.
હા, આયા માર ભાઈ જો અમે.
અલે આ હાય.
ભાઈ પગે લાગ ભાઈ ના આશીર્વાદ આલજો ભાઈ.
આ કીધા ભૂંડી રાખ જેવી મેકાય.
ભાઈ જોજો તમે લાવતા ને લાવતા.
અલ્યા તારા આવું ના બોલા, તને હું સમજાય સમજાય થાતો. તું સિલા પણ ડાઈ થઈ છે, પણ હું નહીં કહેવા વાળો. તું શુક્લા પણ વચ્ચે ચપચપ કરી રહી છે. મને ઠા પાડીને પૂછવા તો દે.
આ નોતું કરીને આ એમ કો.
સારું હેડ
એટલે પણ પૂછું છું, શાંતિ રાખ કે શાંતિ.
ભાઈ, ઝઘડો નહીં કરો, મેલો ને તમે ભાઈ.
પણ આ ત્યાં ચમ કર્યું કે હેડ?
ભાઈ મેં જે કર્યું ને બધું બરાબર કર્યું હવે તાણે.
ચમ બરાબર? તને શું દુઃખ આલ્યું કે હેડ?
ભાઈ
મેં બરાબર તને મેં શું દુઃખ આલ્યું કે હેડ?
પણ ભાઈ દાડો ઉગન રોજ મારા કટકા રોટલાની ઉશેળ હતી, હવે કોઈની ઉશેળ તો નહીં મારે હવે.
એટલે પણ ચિયા દાળ તન કટકો રોટલો નહીં આલ્યો કે હેડ?
પણ ભાઈ અમે ઈમણમ નહીં લાવ્યો, જાણી અમારા હૃદય પર દુઃખ થયું હશે ને તાણી અમે આગળ ડગલું ભર્યું હશે, સમજી લો તમે.
ચિયા દાળ તારા હૃદય પર મેં દુઃખ આલ્યું કે હેડ? હવે ચિયા દાળ આલ્યું કે હેડ? મેં તને ચિયા દાળ તું કરીને બોલાયો કે હેડ? સદા સાચું બોલજે હો.
પણ ભાઈ મારે હવે નોખું લઈ લેવું હવે.
પણ તાર મન કે આવું તો હું તને ઠા બંધ પરણાવો.
પણ બધું હવે ઠાબન ખોટો ખર્ચો મૂકો ભાઈને આલો એના કરતા.
આ બધા નાટક હતા ભાટકવાના. હું કહેતી હતી ને પણ નતા મોનતા તમે.
ભાઈ વાયન કોણ તમે થોડું
તન હું શાંતિ રાખ ને, તું શુલ્યા બાપા, હું તને હાથ જોડ, તું વચ્ચે ના બોલ ને.
એને તો કોઈ કેવું નહીં, મારા છોકરા પાર પડી રહેવું.
પણ બાપા હું કહું છું, પણ તું શિલા પણ ઊંચી થઈ છે.
આ સંગેડો હરીને આ એમ કો કોક
એટલે સનેડો તો એના ઘેર રાખશે, હવે લઈને આવ્યો છે તો હવે એના માથે ભોડે રાખશે હવે.
તે ઘરે જ રાખશે, કોઈ હું નહીં રહેવા દઉં એને.
એટલે પણ બાપા બોલવા તો દે.
ભાઈ આવતા ને આવતા હોય ને ધ્વજ્ય ચાલુ કરે તમે જુઓ જ ખરા.
પણ ધ્વજ્ય યાર, તું તારા સેધા તારી વાત લાખ રૂપિયાની, પણ આ વાત તારા આ ખોટી છે. આ બધું ના કરાય. મને પૂછવું પડે કે ભાઈ હું શું કરું, આ બૈરું માર જોવો છે, હું તો ના પાડત લે.
પણ ભાઈ તમે તો હોકતા નતા તાણે તો.
એટલે આ ગોતતો તો તને નહીં ખબર સદા, તું ભૂલી છે પાછો. એટલે હું ગમે કણ જાઉં ને તો હું તારા નામનું કોઈ બી જગ્યાએ પૂછી લેતો તો.
પણ ભાઈ હવે 45 વર્ષ તો થઈ ગયા તા, હવે કેટલા વાર કાઢવા તાણે હવે પછી.
આ તી વરણી બઈ લઈને આવ્યો તને શરમ આપી જો, શરમ તી વરણી છે. એટલે આવી કુણી કુણી બૈરી તો તારા ના રખાય, થોડી ઉંમર પ્રમાણે તારા પ્રમાણે તો લાવી હતી.
પણ ભાઈ હવે જે મળ્યું લઈને આવ્યો, ઠાબન લઈને આવ્યો હું એના
એટલે વહુ તીએ શું જોઈને પસંદ કર્યા હોય ને તો આવડા કઈડા.
જીવો એટલી કળા જીવશે મરી જાય તો ફૂંકવી રાખશે.
અને ચોથી ઉકેડામાંથી ઉપાડીને આવ્યો હોય એમ.
સુરત થી આવ્યો ભાઈ,
ઓહો હો, સુરતી માંજા લાયા છો એમ ને? તો હેઠાએ બોલ દલાલી કાઢી જશે, બોલ હેઠ.
નહીં કાઢી ભાઈ ને.
એટલે હેઠા તો હું ઓળખું છું, એ ખાબુચિયાને હું ઓળખું છું.
એઠો કો ઓછો નહીં.
નહીં ભાઈ, એને નહીં, દલાલી એક રૂપિયો નહીં ખાધો એને વચ્ચે.
અલા બાપા, હું એક દાડો એના ગાડીમાં ગયો તો નહીં જોયો એમ નહીં, એક દાડ મને દોડાયો તો એને કોઈ ઓછો નહીં, કાળ મુઢો એઠો.
ભાઈ હવે જે થયું બધું હવે ઠીક છે. તાણ મને ઉયડી બુયડી ખાલી છે ને, તમારે સામાન બામાન હોય બધું કાઢ દો ને, ઉયડી મને ખાલી છે ને હવે કરી આલો હવે.
એટલે અમારું બગાડીને તમારું કરવાનું?
શાંતિ રાખ ને બાપા, હવે લાયો છે તો ચો કાઢશું કો હડો.
આજે આપણું ભાગનું એને આપવાનું.
તકુન ચમ
ભાઈ ભાઈ શું છે આમ? ભાગ તો પડે જ ને મારો ભાઈ.
પૈસે ગમે તેવો પૈસે, તું વાત તું પેલા શાંતિ ઠા બન, મને વાતચીત કરી લેવા દે, હું બધો ઠા પાડું છું.
હા કરી રહ્યા તમે વાત.
એટલે પણ વાત તો અભર તું
કંટાળી તું
હોવે, તાપ લાગે.
એમ કરજે, તું આ વહુને લઈને જા કોક ખાટલા બાટલા બહાર જાહેર, હું એને સમજાવ હેડજે.
અને આને હું લઈને જાઉં?
અલ્યા બાપા શાંતિ રાજકી નહીં, તારા એના ભેગું ઊંઘું તો તું બોટમાં ના હેડકી.
આ ભૂંડી જેવી મેં કાંઈ હે.
અલ્યા બાપા એક દાડા જોડે બેહમ શું જતું રહે તારું?
હારું હેઠ
ચા હું આવું હો.
શેતી રહેજો, મારથી શેટી રહેજે,
અલ્યા બાપા જા નહીં યાર, તું સુલા ખોટું મારી આબરૂ ના સુલે, મારા ભાઈને સુલા ખોટું લાગે એવું કર.
શેટી શેટી હેઠ.
ભાઈ પણ તમે કોક દોડે દોડે ભાભીને સમજાવો ને.
હું એના હું બોલે તું હમણાં તું એના શાંતિ રાખ, તું વહુ જા બેટા.
તમે હેડો કે
એટલે બાપા જા વહુને કે જાજુ.
તું જા, હું આવું હેડ હમણાં હો.
હા પણ હું શું કહું છું, પણ આ બધું ચો કરવાનું હતું તું?
હા બોલો ને ભાઈ. પણ ભાઈ એ મારા હોશિયાર હતી, મારા કટકા રોટલાની દાળો વગર હોશિયાર, દાળો વગર ધોજે, એના કરતા હું કોઈ લાવી દઉં તો હવે જિંદગીને મારા મગજ મારી તો જાય.
અને જાતે પેલા બધું આ ઠા બંધ બધું પહેલાથી તૈયાર હતું કે પછી પાછળથી બધું કર્યું?
એઠા ભાઈ લઈ આલી આ તો.
મારો હવે હેઠળ તો છોડવો જ નહીં, આ હેઠાના જ બધા ઓના છે.
પણ ભાઈ મેં કીધું તું તાણે એઠા એ મને હે ને લઈ આલી હે, એ મને નહીં લઈ આલી એને.
એટલે તને એ સુરતી માંજાય તને કોઈ કોક તો કીધું છે ને ઉંમર પ્રમાણે જોઈને કેમ પછી એવું ના થાય. પણ ગામમાં બધી જતી રહી ખબર છે ને, પૈસા આલી આલીને જતી રહી છે.
1.5 લાખ રૂપિયા લ્યા હે, 1.5 લાખ આલ્યા હે, અને પાક્કા પાયે 1.5 લાખ કેશ હાથમાં લઈને આવ્યો હું.
હા, અને 1.5 લાખ રૂપિયા આલે કોને?
એ તો પેટીથી લાવ્યો હતો આપણા જમીન ઉપર, જમીન ઉપર.
હા એટલે પણ મન તો કેવું તો પેઢી પર તારે શું લે પૈસા લેવા પડી યાર.
ભાઈ શું ચમ ભાગ તો પડે જ ને મારો ભાઈ, ભાગ ના પડે અડધો વાઈન પૈયાલ દે હ.
એટલે પણ હા હા તું તો યાર ડાયરેક્ટ બારોબાર આવો હવાલો કરવા ભાઈ પૂછવું તું કે હું તને ના પાડો પૈસા લેવા.
પણ તમારા જોડે વળી જો પૈસા હતા એથી પેટીએ જઈને બારોબાર લઈને પછી નીકળી ગયો સુરત.
એટલે તું કંઈક ના કઈ બોલતો, કોઈક પહેલેથી આગળથી જ સોદો કરીને જોયેલો હોય બોલે.
એઠા ભાઈ કરાયો સોદો.
પણ તારે પૈસા શી ખબર પડે કે પેઢીથી પૈસા લઈને જવું પડશે?
એઠા ભાઈએ કીધું તું કે સુરતમાં મળી હે, તાર લાંબી હોય તો કે લાખ રૂપિયા લઈ લે. તે પછી પેઢીએ ગયો રિસ્કા કરીને પૈસા લઈને આવ્યો ને પછી ગયો અહીંથી.
તન મને હેઠા એ તમને સીડીએ સડાયા છે એમ ને?
ઠા બંધ લાવ્યો, કોઈ ના થાય.
પણ કોઈક દોડમાં તો લાવી હતી, આ તો કાળી બૂટ છે.
એ તો મારા હું તાણ અડધો ખાઈડો હું તાણ હવે,
એ હવા થાચી છે.
તાણ હવે.
હવે રાખજે અને હરખી રીતે રાખજે, અમુક તો જતી રહી છે.
ના ના ઠાગન 1.5 લાખ આલ્યા હિન.
સારું હળો.
આ મારું 500 પાટણ, હા.